કહેવામાં આવે છે કે ભગવાન શિવ અને ખુદ હનુમાન જે જગન્નાથપુરી છે તેમની રક્ષા કરે છે અને મા લક્ષ્મી અને ભગવાન જગન્નાથની જે આરામ માટેની જે મંદિર છે તેની આજુબાજુ ભગવાન હનુમાન પોતે પ્રદક્ષિણા કરી અને જે દરિયાનો જે પ્રવાહ છે, જે અવાજ છે, ઘૂઘવાટ છે તે છે ને એ રોકાઈ જાય તે માટે ભગવાન ખુદ પ્રદક્ષિણા કરી અને ભગવાન જગન્નાથ અને મા લક્ષ્મી માટે પોતે આ રીતનું કાર્ય કરે છે.
ચોક્કસથી કૃષ્ણાબેન, સામાજિક દ્રષ્ટિએ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સમજવા માટે ખૂબ જ સુંદર એવો પ્રશ્ન આપે પૂછ્યો છે કે સ્વયં ભગવાન સાક્ષાત દેવાધિદેવ મહાદેવ અને હનુમાન એ આ ઠાકોરની રક્ષા કરે. આમ તો જોવા જઈએ ને તો એ બે એક સ્વરૂપ અંતર નવધરસો. હે, જ્યારે એવું કહેવાય કે જેલની અંદર મા દેવકીના કુખે આ અખિલ બ્રહ્માંડનો અધિપતિ જ્યારે અવતર્યો ને ત્યારે દેવાધિદેવ મહાદેવને પણ એમ થયું હતું કે આ એક મારો એક અંશ આવ્યો છે, હે, અને મારો અંશ હવે ધીરે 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 ગોકુળની ગલીઓમાં આવ્યો અને 6 6 7 7 દિવસ વ્યતીત થતા જેમ ભગવાન રામે આવતાની સાથે તારકાસુરનો વધ કર્યો ને એમ અહીંયા અખિલ બ્રહ્માંડના અધિપતિએ હજી તો 7 દિવસનું નાનું બાળક છે અને ત્યાં પેલી માસી પૂતના આવી. અહીંયા રામે તારકાનો ઉદ્ધાર કર્યો અને અહીંયા ભગવાન કૃષ્ણએ પૂતનાનો ઉદ્ધાર કર્યો.
પૂતનાનો ઉદ્ધાર કર્યો.
અને પૂતનાનો ઉદ્ધાર કર્યા પછી જે આપે વાત કરી ને કે અખિલ બ્રહ્માંડનો દેવાધિદેવ મહાદેવ પણ આ જગતના નાથની રક્ષા અને કેમ ન કરે, હે, કારણ કે અંતે તો આ બે એક જ સ્વરૂપ છે ને.
બંને એકબીજાની જ આરાધના કરે છે.
શિવસ્થ હૃદયમ વિષ્ણુ, વિષ્ણુસ્થ હૃદયમ શિવ. અને આપે વાત કરી કે હનુમાનજી, કારણ કે હનુમાનજી તો એક દાસત્વનો ભાવ છે અને 11મો રુદ્ર પણ ગણી શકાય છે. ત્યારે ભગવાન દેવાધિદેવ મહાદેવને પણ આ અખિલ બ્રહ્માંડના અધિપતિના દર્શન કરવાની ઈચ્છા થઈ હતી કે હવે આ મારું એક અંશ જ્યારે આવ્યો છે ને ત્યારે પોતાના ગણને પ્રાર્થના કરી કે આપણે આ નગરમાં જવું છે, હે, પણ કઈ રીતે જવું? જો એવી રીતના આપણે જશું ને તો આ ગોકુળના લોકો આપણને બધાને ઓળખી જશે અને ઓળખી જશે તો આ મારા સ્વરૂપના હું દર્શન નહીં કરી શકું.
તો તેમને બાવાનું રૂપ ધારણ કરીને ભગવાનને દર્શન કર્યા હતા.
હે, બાવાનું રૂપ, જોગીનું રૂપ ધારણ કર્યું છે અને નગરની અંદર એ જોગી બની અને આજે અખિલ બ્રહ્માંડના અધિપતિ ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે પણ દેવાધિદેવ મહાદેવને એક જોગીનું સ્વરૂપ ધારણ કરી અને પૃથ્વી ઉપર આવવું પડે છે. તો ગુરુજીને પ્રાર્થના કરીએ કે આવું સરસ મજાનું એક સુંદર ભજન નગર મેં જોગી આયા થોડીક ઝલક આપણને બતાવે.
જોગી આયા.
नगर में जोगी आया, ये आकर अलख जगाया, यशोदा के घर आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम।
તેરા નામ, તેરા નામ, ભોલેનાથ,
भोलेनाथ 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 भोलेनाथ।
નાથ, ભોલેનાથ, ભોલેનાથ.
जोगी जोगी रे आया, नगरी में जोगी आया।
જોગી જોગી રે આયા હો, નગર મેં જોગી આયા.
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। अंग विभूति गले रुंडमाला, शेष नाग लिपटायो, बाको तिलक भाल चंद्रमा, नगर अलख जगायो। अंग विभूति गले रुंडमाला, शेष नाग लिपटायो, बाको तिलक भाल चंद्रमा, नगर अलख जगायो। यशोदा के घर आया, यशोदा के घर आया, अजब है तेरी माया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ।
અજબ માયા બતાવવામાં આવી છે જગતના નાથની. ત્યારે આજે સ્વયં ભગવાન દેવાદિદેવ મહાદેવ પણ જગતના નાથના દર્શન કરવા માટે માં યશોદા પાસે આવી અને જ્યારે કહે છે કે તારા બાળકને અર્પણ કરો, આ જગતના નાથને મને અર્પણ કરો. માં યશોદાજી ડર પામી છે, કહે છે કે આ જોગી આ કોણ છે, ક્યાંક મારા લાલાને નજર ન લાગી જાય. માં યશોદાજી કહે છે કે તમારે જે કાંઈ ભિક્ષા જોતી હોય, જે કાંઈ જોઈતું હોય, ધન દોલત તમને અર્પણ કરું છું. કવિ આગળ લખે છે,
લે ભિક્ષા નિકલી નંદરાણી, કંચન થાળ ધરાયો, લો ભિક્ષા જોગી જાઓ આસન પર, બાલક મેરો ડરાયો.
લે ભિક્ષા નિકલી નંદરાની, કંચન થાલ ધરાયો, લો ભિક્ષા જોગી જાઓ આસન પર, બાલક મેરો ડરાયો.
અજબ હે તેરી માયા,
ઉસે કોઈ સમજ ન પાયા,
કોઈ સમજ ન પાયા, અજબ હે તેરી માયા, સબસે બડા હે તેરા નામ,
તેરા નામ
ભોલેનાથ, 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 ભોલેનાથ.
આગળ માં યશોદાજી વિચાર કરે છે કે આ કોઈ અજબ જોગી આવ્યા છે, અને જ્યારે ભગવાન ભોળાનાથને પોતાના ગુણ, પોતાના દર્શન જ્યારે માં યશોદાને થાય છે ને, ત્યારે પોતાનો લાલો આ અખિલ બ્રહ્માંડનો અધિપતિ દેવાદિદેવ મહાદેવના હાથની અંદર મહાદેવના ખોળામાં અર્પણ કરે છે. આજે જુઓ તો ખરા મિત્રો, હૈયે હૈયું દળાય એવી માનવ મેદની આ રથયાત્રામાં ઉમટી છે. અને એવા સમયે અખિલ બ્રહ્માંડનો માલિક જગતનો નાથ એક બાલ્ય સ્વરૂપ ધારણ કરી અને દેવાદિદેવ મહાદેવના ખોળામાં, અને ત્યાં મહાદેવ હવે કહે છે પંચવેદ પરિક્રમા કરી અને શૃંગીનાથ બજાવ્યો છે.
पंच बेर परिक्रमा करके संगी नाद बजायो, सूरदास बलिहारी मैया जुग जुग जे तेरो जायो।
ઓ પંચવેદ પરિક્રમ
पंच बेर परिक्रमा करके संगी नाद बजायो, सूरदास बलिहारी मैया जुग जुग जिए तेरो जायो। पंच बेर परिक्रमा करके बजायो, सूरदास बलिहारी मैया जुग जुग जिए तेरो जायो।
સંગી નાદ બજાયો, તેરો જાયો.
नगर में जोगी आया, अजब है तेरी माया, यशोदा के घर आया,
એ આકે અલખ જગાયા.
ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
ઈ દેવાધિદેવ મહાદેવ જગન્નાથપુરીના મંદિરની અંદર પણ ભગવાન હનુમાનજીની સાથે મિત્રો રક્ષા કરી રહ્યા છે. અને જોવા જઈએ કૃષ્ણાબેન, આમ તો ઘણા બધા ઇતિહાસો જગન્નાથપુરીના મંદિરના બતાવવામાં આવ્યા. આપે તો ખાલી આ એક જ વાત કરી કે ભગવાન દેવાધિદેવ મહાદેવ અને હનુમાનજી જેની રક્ષા કરે છે. અને સમુદ્રના ઘૂઘવાટા, હે સમુદ્રની તરંગો તો કોને ન ગમે સાહેબ. અને આપણા કવિઓ તો મિત્રો ત્યાં સુધી કહી ગયા છે, આ રથયાત્રાનો દિવસ છે ને એ આપણા માટે ઘણું બધું શીખવા જેવું છે. હે આપણા કવિઓ એવું કહે છે કે કોઈ લોભિયા માણસ સાથે બેસવું ને મિત્રો, એના કરતા દરિયા કાંઠે દરિયા કિનારે જઈને બેસવું. ઘૂઘવાટા તો કરે, આ ઘૂઘવાટાનો અવાજ મારા ઠાકોરજીને ક્યાંક હેરાન ન કરે.
સાચી વાત છે.
આ દરિયાનો ઘૂઘવતો અવાજ મારા ઠાકોરને પોતાના શયનની અંદર ક્યાંક અવરોધ ન બને એના માટે થઈ અને હનુમાનજી જેમ પોતાની બાલ્યાવસ્થામાં જેમ સૂર્યને બાલ સમય રે રાખી લિયો તબ તીનઉ લોક ગયો જીયારો, એક નાનું સફરજન એક ફળ સમજી અને જેમ ગળી ગયા ને એમ સમુદ્રની પાસે હજી ગયા અને હનુમાનજીએ કીધું કે ખબર છે ને મારા બાલ્યાવસ્થાના મારા જે મારા કાર્ય છે એ સમુદ્ર તને ખબર છે ને?
ગળી ગયા હતા, ગળી ગયા હતા.
અને હનુમાનજીનું આ વાત સાંભળી અને સમુદ્ર પણ મિત્રો પોતાનો અવાજ શાંત કરે છે.
અને ભગવાન પોતે સાંકળ બાંધીને ખુદ ત્યાં મંદિર પણ છે અને ત્યાં એનું દર્શન ના કરીએ તો ભગવાન જગન્નાથના અને હનુમાનજીના પણ દર્શન કરવા જરૂરી છે.
જી ચોક્કસથી, એટલા માટે થઈને જ કૃષ્ણાબેન એ ભગવાન મહાદેવ અને હનુમાનજી એ ત્યાં દ્વારપાલ તરીકે બિરાજમાન થયેલા છે.
દ્વારપાલ તરીકે બિરાજમાન છે.
હે અને આ જગતનો નાથ તો એ તો દરેકના બંધનની અંદર બંધાય એવો છે. હે અને એ તો આમ તો જોવા જઈએ ને આગળ જ વાત કરી કે ધારે ત્યારે વિરાટ સ્વરૂપ ધારણ કરી શકે અને ધારે ત્યારે વામન સ્વરૂપ ધારણ કરી શકે છે. માં યશોદાના ખાંડણીએ બંધાઈ પણ જાય છે અને ધારે ને ત્યારે ખાંડણીએથી છૂટી અને દરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ પણ એ કરી શકે છે.
માખણ ચોરી પણ કરીને ખાઈ જાય છે.
તો આવો આ નટખટ એ જગતનો નાથ આ જગન્નાથ એ બતાવવામાં આવ્યો છે.
ઓડિશાના શાસક અનંત ભીમદેવ દ્વારા એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો અને મુખ્ય મંદિરની આસપાસ 30 જેટલા નાના મંદિરો સ્થાપિત કરવામાં આવ્યા હતા. ને એવું પણ કહેવાય છે કે સ્કંદ પુરાણ અનુસાર પુરી દક્ષિણના શંખ જેવું હોય છે.
બિલકુલ બિલકુલ કૃષ્ણાબેન, જે આપની વાત છે કે આમ તો દક્ષિણ દિશાની અંદર બતાવવામાં આવ્યું ને શંખનો જે આકાર છે ને એવો દક્ષિણની અંદર રહેલું એ ભગવાનનું આ સ્થાનક. અને આમ તો ઘણા બધા રાજાઓએ આનો જીર્ણોદ્ધાર કરાવ્યો. હવે સ્વયં અખિલ બ્રહ્માંડના અધિપતિ અને એનો જીર્ણોદ્ધાર આપણે શું કરાવવાના? જેમ આપણે જોવા જઈએ તો આપણા સૌરાષ્ટ્રની અંદર સોમનાથ બતાવવામાં આવ્યું. હે, સોમનાથની ઉપર જે તે સમયે ગજનીએ સાહેબ કર્યું અને ગજનીના દ્વારા એને જે કાંઈ સુવર્ણ પ્રાપ્ત થયું એવું જ આ સ્થાન જગન્નાથ પણ બતાવવામાં આવ્યું છે. હે, ત્યાંથી પણ છતાં પણ ઘણા બધા રાજાઓએ આ ભગવાન જગતના નાથ, આ જગન્નાથના મંદિરનું જીર્ણોદ્ધાર કરાવ્યું. અને અંતિમ સમય એ એવું કહેવાય છે કે રાજા ઇન્દ્રદ્યુમ્નને જે સ્વપ્નમાં આવ્યા અને ઇન્દ્રદ્યુમ્ન દ્વારા આ જગન્નાથ ભગવાનજીનો ધીરે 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 પ્રચાર અને પ્રસાર થવા લાગ્યો. આમથી ઘણી ઘણી બધી એવી કહાનીઓ પણ બતાવવામાં આવી છે. વિરુદ્ધ દિશામાં એમની ધજા વહે છે, ઉપરથી કોઈ પક્ષી તો શું, એરોપ્લેન તો શું, કોઈ નાનું પક્ષી પણ એમની ધજા ઉપરથી ફરકતું નથી. એમના જે રસોઈ બનાવવા માટેના વાસણો છે એકથી લઈને 7 ક્રમ સુધી ચડાવવામાં આવે છે. હવે સામાન્યતઃ જોવા જઈએ તો પ્રથમ વાસણની અંદર એ રસોઈ પરિપક્વ થવી જોઈએ, પણ આજે પણ એ એક રહસ્ય છે કે સાતમા વાસણની અંદર આ ઠાકોરજીનું આ જગતના નાથની રસોઈ પરિપક્વ થાય છે. ત્યારે આજની આ રથયાત્રાની અંદર સ્વયં અખિલ બ્રહ્માંડનો અધિપતિ જગનાયક આ જગન્નાથ પોતાના મામાના મોસાળામાંથી ધીરે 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 પ્રયાણ કરીને આવે છે. હવે આપણે જોવા જઈએ તો પોતાના મોસાળમાંથી જ્યારે ભાણેજ આવ્યો હોય તો એ તો જરા ઠાઠમાઠ થઈને આવ્યો હોય, અને એમાંય આ તો અખિલ બ્રહ્માંડનો અધિપતિ આ જગતનો રાજા છે. તો એ રાજા જ્યારે આ નગરની અંદર નીકળે છે તો કેવી રીતે નીકળે? તો કે મુરલીઓ વાગે છે, શંખના નાદ થાય છે, ભજન કીર્તન કરવાવાળા ભજન કરે છે, અને જેમ એક રાજાનો કુંવર નીકળ્યો હોય ને એમ આજે આ જગતનો નાથ, આ કર્ણાવતીનો નાથ મારો નગર યાત્રાએ નીકળ્યો છે. ત્યારે આપણને સુંદર પૌરાણિક ભજન યાદ આવે છે. ત્યારે ગુરુજીને અને બહેનને પ્રાર્થના કરું કે સુંદર મજાનું આવું એક ભજન ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર એ લઈ અને સુંદર શબ્દો આપણને શ્રવણ કરાવે.
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર,
ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર,
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
એ હાલો ને જોવા જાય છે મોરલી વાગી રે, વાગી રે કુંવર.
હાલો ને જોવા જાય મુરલી વાગી રે, વાગી રે રાજાના કુમાર.
ચડવાતે ઘોડો હંસલો રાજાના કુંવર.
ચડવાતે ઘોડલો હંસલા રાજાના કુમાર.
ચડવાતે ઘોડો હંસલો રાજાના કુંવર.
ચડવાતે ઘોડલો હંસલા રાજાના કુમાર.
પિતળિયા પલણ રે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
પિતળિયા પલારે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુમાર.
મુરલી વાગી રે રાજાના કુંવર.
ઝુલણ મુરલી વાગી રે રાજાના કુમાર.
વાયે બાજુ બંધ મેરખા રાજાના કુંવર.
બાએ બાજુ બંધ મેરકા રાજાના કુમાર.
એ દશિયા ઘડીએ વેઢરે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
દસે આંગળીએ વેગડે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
ઝુલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
એ હાલો ને જોવા જાય રે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
मैं बोलता हूँ।
હાલો ને જોવા જઈએ મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
માથે મેવાડા મોડિયા રાજાના કુંવર.
હાથે મેવાડા મોડિયા રાજાના કુંવર.
એ તીન થાવે સરવાળ રે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
કિલકારે દલાવરે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
ઝુલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
એ હાલો ને જોવા જાય રે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
હાલો ને જોવા જાય મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
મુરલી વાગી રે રાજાના કુંવર.
વાયાને વાદળ ઉમટ્યા,
વાયાને વાદળ ઉમટ્યા,
વાયાને વાદળ
ઉમટ્યા, વાયાને વાદળ ઉમટ્યા.
ગોકુળમાં ચમક્યા મોર મળવા આવો સુંદર વર સામળિયા.
માધવ ક્યાં મોર મળવા આવો સુંદર વર શામળિયા.
તમે મળવા તે ના આવો શા માટે?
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 ના આવો તો, ના આવો તો નંદજીની આણ મળવા આવો સુંદર વર શામળિયા.
આવા વાયાને વાદળ ઉમટ્યા,
એવા આયાને વાદળિયું મટ્યા,
વાયાને વાદળ ઉમટ્યા.
તમે ગોકુળમાં ગાયો ચારતા,
તમે ગોકુળમાં ગાયો ચારંતા,
તમે ગોકુળમાં ગાયો ચારતા,
તમે ગોકુળમાં ગાયો ચારંતા.
તમે ભરવાડના માલે મળવા આવો સુંદર વર શામળિયા.
ભરવાડના માળે જ મળવા આવો સુંદર વર શામળિયા.
એવા વાયાને વાદળિયું મટ્યા,
માયાને વાદળ ઉમટ્યા,
વાયાને વાદળિયું મટ્યા,
માયાને વાદળ ઉમટ્યા. ગોકુળમાં ગોકુળમાં ચૌક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
વાયાને વાદળિયું મટ્યા,
માયાને વાદળ ઉમટ્યા.
તમે કાળી તે કામળી ઓઢંતા,
કાળી તે કામળી ઓઢંતા,
તમે કાળી તે કામળી ઓઢંતા,
તમે કાળી તે કામળી ઓઢંતા.
તમે ચોરે સદાના ચોર મળવા આવો સુંદર વર શામળિયા.
માયાને વાદળ ઉમટ્યા,
વાયાને વાદળિયું મટ્યા,
ગોકુળમાં ચૌક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
ગોકુળમાં ટૂંક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
માયાને વાદળ ઉમટ્યા, માયાને વાદળ ઉમટ્યા.
સાધયુતારમ મેઘમલારમ, સાધયુતારમ મેઘમલારમ, મણિભારમ જલધારમ, સાધુર પુકારમ નગર કુમારમ,
જલધારા નાને સંભારમ પારમ નંદકુમારમ નિર્ખ્યારે રાધે પ્યારી મેં બલિહારી.
નિર્ખ્યારી
ગોકુળ આવો ગિરધારી રે ગોકુળ આવો, ગિરધારી રે ગોકુળ આવો, ગિરધારી રે ગોકુળ આવો.
હવે જગન્નાથ ભગવાન જે રથયાત્રા લઈને આગળ નગરચર્યાએ નીકળ્યા છે તે મોટા ભાઈ બલભદ્ર, બહેન સુભદ્રાની પૂજા કરવામાં આવી અને આની પાછળ પણ એક વાર્તા પણ જોડાયેલી છે. શું એ વાર્તા તમે જણાવશો?
ચોક્કસથી બેન, આમ તો જોવા જઈએ તો ભાઈ બલરામ અને બેન સુભદ્રાની સાથે અનેક અલગ પ્રકારની વાર્તાઓ, અલગ અલગ પ્રકારની કથાનકો અને અલગ અલગ પ્રકારનું આખું સંવાદન કાર્ય એ બતાવવામાં આવેલું છે. આમ તો પ્રાતઃકાલથી જ્યારે ભાઈ બલરામ અને બેન સુભદ્રાની સાથે અલગ અલગ તાલધ્વજના આ ત્રણેય રથોની અંદર જ્યારે ભગવાન બિરાજમાન થઈ અને નીકળે છે ને, ત્યારે ભગવાનની ષોડશોપચાર પૂજા અર્પણ કરવામાં આવે છે. આ જગતના નાથની આમ તો રાજોપચાર પૂજાનું આજે મહત્વ બતાવવામાં આવ્યું છે, પરંતુ એ જેઠ સુદ પૂર્ણિમાના દિવસે જ્યારે ઠાકોરજીને જલાભિષેક અર્પણ કરવામાં આવે, ઠાકોરજીને જ્યેષ્ઠાભિષેક અર્પણ કરવામાં આવે અને ત્યારબાદ ભગવાન જગતના નાથને જે ગજવેશ એટલે કે ગણેશજીનો જે ભક્ત આવીને ઠાકોરજીના સ્વરૂપની અંદર અને ગણેશજી દેખાણા એ ભાવથી ગજવેશ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. અને એ ગજવેશ જ્યારે ભગવાન ધારણ કરે છે અને એ સમયે ભગવાન જગતના નાથની, ભાઈ બલભદ્રની અને બેન સુભદ્રાની જે પૂજા અર્ચના કરવામાં આવે છે ને, એ પૂજાનું નામ છે રાજોપચાર પૂજા. પછી તો અલગ અલગ પૂજા ઠાકોરજીને અર્પણ કરવામાં આવે અને પ્રાતઃકાલની અંદર આપણે જેમ વાત કરીએ એમ કે આપણા નગરનો, આપણા રાજ્યનો મુખ્ય સેવક આવી અને આ રથની પહિંદ વિધિ કરે અને કહેવાય કે માર્જનાથ કૃષ્ણ ગેહસ્ય મનોવિક્ષેપકમ રજઃ નાસમેતિ તદર્થંતો માર્જયામી તથાસ્તુ મે. તો એમ બુહારીની સેવા કરી, પહિંદ વિધિ કરી અને ઠાકોરજીને જ્યારે અલગ અલગ પ્રકારની ષોડશોપચાર પૂજા કરે, ધ્યાન, આવાહન, આસ્યન, પાદ્ય, અર્ઘ્ય, આચમનીય, આ બધી પૂજા અર્ચના કરી અને ઠાકોરજીને રથની અંદર બિરાજમાન કરાવ્યા પછી એ ભગવાન જગતનો નાથ ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રાની સાથે ધીરે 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 કરતો એ નગરના આ અલગ અલગ રસ્તાઓની અંદર, નગરના આ અલગ અલગ માર્ગની અંદર એ પ્રયાણ કરે છે.